लोकषित भविष्यतर्फ दौड़ी जासे नमस्कार મારું નામ છે રાવર ભાવિસા હું સેરી આરોગ્ય કેન્દ્રમાં નર્સ તરીકે एफडब्ल्यू તરીકે ફરજ નિભાવું છું આનું નામ છે લેખા ગ્યાસ હું સેરી આરોગ્ય કેન્દ્ર શાખામાં નર્સ તરીકે ફરજ નિભાવું છું આજ રોજ નર્મદા પાંચ સાલાસીકરણ કાર્યક્રમ રાખ્યો હતો જે આરબીએસ હેલ્થ પ્રોગ્રામનો એક ભાગ છે જેમાં બાળકોને ધનુ રસી આપવામાં આવી દસમા ધોરફતા બાળકોને ધનુ રસી આપવામાં આવી અને એ શા માટે આપવામાં આવી એના ફાયદા એ લોકોને સમજાવવામાં આવ્યા કે બાળકો બહાર રમતા હોય તો એ લોકોને ધનુ કદાચ લોકોની વસ્તુ આવી જાય તો ધનુ ના થાય એના માટે આ પ્રોટેક્શનના રીતે એ લોકોને દસમા દુપોને ધનુ ની રસી આપવામાં આવી છે અને એના થતો ફાયદો કે ભવિષ્યમાં પણ એને શું ફાયદો થશે તેના વિશે એ લોકોને સમજાવવામાં આવ્યું અને આ કાર્યક્રમ આજ રોજ અહીંયા કાંઈ પૂર્ણ કરવામાં આવ્યું આ રસી આપણે કોઈ આડઅસર કેવું કંઈ ખરું ના આ રસીમાં કોઈ આડઅસર તો થતી નથી પણ કદાચ સામાન્ય બાળકો તાવ આવે છે તો એ તાવ માટે અમે લોકોએ એમને તાવ માટેની દવા અને એ લોકોને રાખવાની કાળજી વિશે પણ સમજાવવામાં આવ્યું છે